G S E C L P one and જેઈની exam preparation જે સ્ટુડન્ટ કરી રહ્યા છે તેના માટે ફર્સ્ટ ટાયરની preparation કેવી રીતે કરવી? ટોટલ હંડ્રેડ માર્ક્સનું પેપર છે, તો ફર્સ્ટ ટાયરમાં reasoning સબ્જેક્ટ પૂછાય છે, તો reasoning માં આપણે preparation કેવી રીતે કરવી તે જોઈએ. આ જે reasoning ના ચેપ્ટર છે તે હું gsecl exam અને gectoની જે પ્રીવિયસ યર પેપર પૂછાણું હોય તેમાંથી હું જોઈને આવી છું કે કયા ચેપ્ટર આઈએમપી છે. તો જોઈએ, ફર્સ્ટ છે ડાયરેક્શન, ત્યારબાદ ઓર્ડર એન્ડ રેન્કિંગ, પછી આલ્ફાબેટ સિરીઝ, પછી નંબર સિરીઝ, પછી સિટિંગ એરેન્જમેન્ટ, બ્લડ રિલેશન, પછી એનાલોજી, પછી ડેટા સફિશિયન્ટી, ત્યારબાદ વેન ડાયાગ્રામ. વેન ડાયાગ્રામમાં હાઇડ કરેલી ઇમેજ હોય તે આપણે ચાર ઓપ્શનમાંથી ફાઇન્ડ કરવાની હોય, પછી પેપર ફોલ્ડિંગ, પેપર કટિંગ, તેના એક્ઝામ તેના ક્વેશ્ચન પૂછાય છે. ત્યારબાદ mirror image and water image, પછી ડાઇસ, પછી કેલેન્ડર, ત્યારબાદ ક્લોક, પછી ડીઆઈ, ડીઆઈમાં ચાર્ટ, ગ્રાફ અને ટેબલ્સ. આ ચેપ્ટર છે જે ન્યૂ છે, જે પૂછાઈ શકે. ત્યારબાદ દિશા અને અંતર. ત્યારબાદ આમાં પણ coding decoding એ કોડિંગ ડીકોડિંગ ચેપ્ટર પણ પૂછાઈ શકે છે, જે આમાં મેં લખ્યું નથી પણ આઈએમપી છે. કોડિંગ ડીકોડિંગમાં પણ ડાયરેક્ટ કોડિંગ, પછી પ્લેસ ચેન્જિંગ કોડિંગ, ત્યારબાદ આલ્ફાબેટ કોડિંગ, એવી રીતે નંબર કોડિંગ, પછી ઇક્વેશન ટાઈપ કોડિંગ તે પૂછાઈ શકે છે, વધારે આઈએમપી છે. તો reasoning માં આ પંદર ચેપ્ટર છે જે મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ જે સ્ટુડન્ટે reasoning ચેપ્ટર કરે, reasoning સબ્જેક્ટ કરેલો જ નથી તેના માટે કેવી રીતે કરવું? તો યુટ્યુબમાં સાવ બેઝિકથી ટીચિંગ કિશન કરીને યુટ્યુબ ચેનલ છે, તેણે આખું reasoning સબ્જેક્ટ કરાવ્યો છે અને સાવ સિમ્પલ ભાષામાં કરાવ્યો છે, તો એ સારું છે. ત્યારબાદ હેક્સા મેથ્સ મેથ્સ કરીને એક ચેનલ છે, તે સર પણ સારું કરાવે છે. ત્યારબાદ મેગા લેક્ચર હોય વેબ સંકુલના, જ્ઞાન લાઈવના, તેના પણ મેગા લેક્ચર તમે જોઈ શકો એમ છો. એકવાર બેઝિક ક્લિયર થઈ જાય પછી મેગા લેક્ચરના જે સર કરાવતા હોય તેના એક્ઝામ્પલ સોલ્વ કરવાના, એટલે આપણું બેઝ કમ્પ્લીટ થઈ જાય અને એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે આપણને ખબર પડે કે આપણને કેટલું આવડે છે. તો વેબ સંકુલ, જ્ઞાન લાઈવ, નીરજ ભરવાડ એ બધાના સોલ્વ કરવાનું.